નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. અનેક જિલ્લામાં વરસાદને કારણે પાણી ભરાયા છે. સતત વરસી રહેલા વરસાદને કારણે સ્થિતિ મુશ્કેલ બની છે. તો આગામી 2 દિવસમાં પણ હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આમ તો રાજ્યમાં 31 ઓગસ્ટ સુધી વરસાદ પડી શકે છે. આ વચ્ચે રાજકોટના કલેક્ટરે આગામી 3 દિવસ ભારે વરસાદની આગાહીને કારણે લોકોને બિનજરૂરી બહાર ન નીકળવાની અપીલ કરી છે. આગામી 2 દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. આજે અને આવતીકાલે પણ ભારે વરસાદની આગાહી. સૌરાષ્ટ્ર કચ્છમાં રેડ એલર્ટ જાહેર કરાયું. તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાતમાં પણ કાલે ભારે વરસાદની આગાહી. એમપીનું ડીપ ડિપ્રેશન ગુજરાતથી થઈ રહ્યું છે પસાર. આગામી 2 દિવસમાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં વરસાદની સ્થિતિ અંગે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. તેમણે કહ્યું છે કે રાજ્યમાં 30 ઓગસ્ટ સુધી વરસાદની સ્થિતિ યથાવત રહેશે. 28 ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારે વરસાદ પડી શકે છે. રાજ્યમાં 28 ઓગસ્ટ પછી વરસાદની ગતિ ધીમી પડશે. હવામાન નિષ્ણાત અંબાલાલે ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરી ત્યારે ગુજરાતમાં આગામી 3 દિવસ સાર્વત્રિક વરસાદનું અનુમાન વ્યક્ત કર્યો છે. ગુજરાત પર હાલ 3 સિસ્ટમ સક્રિય હોવાથી 28 ઓગસ્ટ સુધી ગુજરાતના મોટાભાગના જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. ત્યારબાદ બંગાળની ખાડીમાં સર્જાયેલા ડીપ ડિપ્રેશનને કારણે રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. જોકે અંબાલાલના અનુમાન મુજબ 30 ઓગસ્ટ પછી વરસાદની નવી સિસ્ટમ સર્જાતા ફરી 30, 31 પણ રાજ્યમાં મેઘતાંડવ સર્જાશે. 30 ઓગસ્ટ બાદ મુશળધાર વરસાદ વરસતા ભારે વરસાદથી ખેતીના પાકને નુકસાન થઈ શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલે રાજ્યમાં આજથી 28 ઓગસ્ટ સુધી અને ત્યારબાદ 30 ઓગસ્ટથી ફરી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. ગુજરાતમાં ભારે વરસાદની આગાહી, આ 7 જિલ્લામાં રેડ એલર્ટ. હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતના મોટાભાગના જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. ગુજરાત પર એક સાથે 3 સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં હવામાનની પેટર્ન બદલાઈ છે. બંગાળી ખાડીમાં સર્જાયેલું સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાત તરફ આગળ વધવાની સાથે સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાં ફેરવાતા ગુજરાતમાં મેઘતાંડવની સ્થિતિ સર્જાઈ છે. અતિભારે વરસાદની સ્થિતિને જોતા હવામાન વિભાગે ગુજરાતના 7 જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. ભારે વરસાદની શક્યતાને જોતા રેડ એલર્ટ જાહેર. હવામાન વિભાગે ભારે વરસાદની શક્યતાને જોતા સૌરાષ્ટ્રના 2 જિલ્લામાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કર્યું છે. આજે હવામાન વિભાગે અમરેલી, ભાવનગર, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ તેમજ દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની શક્યતાને જોતા રેડ એલર્ટ આપ્યું છે.
આજે ક્યાં ઓરેન્જ એલર્ટ? ગુજરાતમાં આજે ભારે વરસાદની શક્યતાને જોતા હવામાન વિભાગે 24 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગે ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, જામનગર તેમજ મોરબી, કચ્છ, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા અને પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગમાં ભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. વરસાદી સિસ્ટમ મધ્ય ગુજરાત પરથી પસાર થઈ રહી છે. તેને જોતા અત્યાર સુધીમાં પડેલા વરસાદ કરતાં પણ ભારે વરસાદ 36 કલાકમાં પડશે. ખાસ કરીને આ વરસાદી સિસ્ટમ ભાવનગરથી વડોદરા, આણંદ, ખેડા, અમદાવાદ સુધી વિસ્તરેલ છે, જે ધીમે ધીમે પશ્ચિમ તરફ આગળ વધી રહી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદને પગલે ટ્રેન વ્યવહાર પણ ખોરવાઈ જવા પામ્યો છે. સુરત મહુવા ટ્રેન કેન્સલ કરાઈ હતી. બાજપા સ્ટેશન પર પાણી ભરવાના કારણે અમદાવાદ મુંબઈ ટ્રેન વ્યવહાર ખોરવાયો હતો. અમદાવાદથી સુરત મુંબઈ જતી ટ્રેન સાઈડ કરી દેવામાં આવી હતી. મુંબઈ સુરતથી અમદાવાદ જતી ટ્રેન સાઈડ કરી દેવાઈ છે. તેમજ તમામ ટ્રેનો તેના સમય કરતાં 5થી 6 કલાક લેટ ચાલી રહી છે. છેલ્લા 48 કલાકથી સમગ્ર ગુજરાત જળબંબાકાર થયું છે. ખાસ કરીને રવિવારે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. નદી નાળા બધું જ છલકાઈ રહ્યું છે. વડોદરા, સુરત જેવા વિસ્તારોમાં તો પૂરની સ્થિતિ સર્જાઈ છે. અમદાવાદ, રાજકોટ જેવા શહેરો પણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. સાતમ આઠમનો તહેવાર ગુજરાતીઓએ ઘરમાં જ ઉજવવાની ફરજ પડી છે. જોકે હજી ગુજરાતને વરસાદથી રાહત મળે તેવી શક્યતા નહીવત છે. આગામી 24 કલાક સુધી રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી છે. સ્કાયમેટની આગાહી પ્રમાણે બંગાળના ઉપસાગરમાં સર્જાયેલું ડીપ ડિપ્રેશન ગુજરાત પર પહોંચ્યું, જેને કારણે ગુજરાતમાં સાંબેલાધાર વરસાદ ખાબકી રહ્યો છે. હજી 24 કલાક ગુજરાત માટે અતિભારે રહી છે. તો 29 તારીખ સુધી એટલે કે હજી 3 દિવસ સુધી ગુજરાતમાં વરસાદ ભીંજાઈ શકે છે. સ્કાયમેટની આગાહી પ્રમાણે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, અરવલ્લી, મોડાસા, ગાંધીનગર અને વડોદરા, સુરત, વલસાડ, છોટાઉદેપુર અને પંચમહાલ, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, ગાંધીધામ, ભુજ, નલિયા અને દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ સહિત રાજકોટમાં ધમધોકાર વરસાદની આગાહી છે. જોકે રાજ્યના પૂર્વ વિસ્તારમાં આજ સાંજથી વરસાદની આંશિક રાહત મળવાની શક્યતા છે. સ્કાયમેટની આગાહી પ્રમાણે રાજ્યના પૂર્વ વિસ્તારમાં વરસાદ થોડોક નબળો પડે તેવી શક્યતા છે, પરંતુ તેમ છતાંય સાર્વત્રિક ગુજરાત તો હજી 2 દિવસ ભીંજાયેલું જ રહેશે. ગુજરાત માટે આજનો દિવસ અતિભારે છે, જેમાં આજે રાજ્યના 27 જિલ્લામાં રેડ એલર્ટ અપાયું છે. ત્રણ વરસાદી સિસ્ટમ એક સાથે રાજ્યને ગમરોળશે. તેમાં આણંદ, ખેડામાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ છે. પંચમહાલ, વડોદરા તેમજ મહીસાગર, દાહોદમાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ છે. અમદાવાદમાં આવતીકાલે વરસાદના ઓરેન્જ એલર્ટની આગાહી.
તેમજ ભાવનગર, જૂનાગઢ તથા ગીર સોમનાથમાં અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ છે. તેમજ પોરબંદર, દ્વારકામાં વરસાદને લઈને સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી છે. તથા સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત માટે આવતીકાલનો દિવસ અતિભારે રહેશે તથા અમદાવાદમાં આવતીકાલે વરસાદના ઓરેન્જ એલર્ટની આગાહી છે. રાજ્યના અનેક તાલુકાઓમાં 8થી 10 ઇંચ વરસાદ આવ્યો. બનાસકાંઠા, સાબરકાંઠા તથા અરવલ્લી, ગાંધીનગર, પાટણ, મહેસાણામાં યલો એલર્ટ છે. તેમજ મધ્ય ગુજરાત અને ઉત્તર સૌરાષ્ટ્રમાં વરસાદથી એલર્ટ રહેવાની સૂચના આપવામાં આવી છે. ગુજરાતમાં મેઘરાજાની સિસ્ટમને કારણે અનેક તાલુકામાં ભારે વરસાદ પડ્યો છે, જેમાં રાજ્યના 251 તાલુકામાં છેલ્લા 24 કલાકમાં મેઘમહેર થઈ છે. તેમજ મોરબીના ટંકારામાં આભ ફાટ્યું છે. તેમાં 24 કલાકમાં 14 ઇંચ વરસાદ વરસ્યો છે. ગોધરાના મોરવા હડફામાં પણ 14 ઇંચ વરસાદ પડ્યો છે. તેમજ નડિયાદ અને બોરસદમાં 13 13 ઇંચ વરસાદ આવ્યો છે. વડોદરામાં પણ આજે 24 કલાકમાં 13 ઇંચ વરસાદ ખાબક્યો છે. તેમજ આણંદ, પાદરા, ખંભાત અને ગોધરામાં પણ 12.5 ઇંચ વરસાદ સાથે તારાપુર અને વાંકરામાં પણ 12 12 ઇંચ વરસાદ પડ્યો છે. રાજ્યના અનેક તાલુકાઓમાં 8થી 10 ઇંચ વરસાદ આવ્યો છે. રાજ્યમાં સવારે 6થી 8 વાગે ધોધમાર વરસાદે મજા મૂકી છે. સૌથી વધુ રાજકોટના લોધિકામાં 3.8 ઇંચ, રાજકોટમાં વરસાદ 3.28 ઇંચ, સુરેન્દ્રનગરના થાનગઢમાં 2.64 ઇંચ, મોરબીના વાંકાનેરમાં 2.56 ઇંચ, સુરેન્દ્રનગરના ચોટીલામાં 2.2 ઇંચ અને ખેડાના મહુધામાં 2.12 ઇંચ વરસાદ ખાબકતા લોકો ઘરમાં પૂરવા મજબૂર બન્યા છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં પહેલીવાર 33માંથી 33 જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હાલમાં સિઝનની અત્યાર સુધીની સૌથી મજબૂત વરસાદી સિસ્ટમ સક્રિય છે. લેટેસ્ટ અપડેટ મુજબ ભયાનક વરસાદની સિસ્ટમ ગુજરાતથી માત્ર 150 કિલોમીટર દૂર છે. નોંધનીય છે કે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાંથી આ સિસ્ટમ પસાર થઈ ત્યારે ત્યાં ભયાનક પૂરની સ્થિતિ જોવા મળી છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં અમુક વિસ્તારોમાં 15 ઇંચથી વધુ વરસાદ પડવાની સંભાવના છે. આગામી 36 કલાક ગુજરાત માટે જોખમી છે. અમદાવાદ, ભાવનગર, આણંદ અને વડોદરામાં આ સિસ્ટમ સક્રિય છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 244 તાલુકામાં વરસાદ ખાબક્યો છે. આજે સવારે 6 વાગ્યા પછી પણ રાજ્યમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સવારે 6થી 8 દરમિયાન 170 તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ રાજકોટના લોધિકામાં 4 ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારે આજે સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદનું અનુમાન છે. કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના 26 જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. પાણી ભરાઈ જતા અલકાપુરી ગરનાળું બંધ કરવામાં આવ્યું. વડોદરામાં ગત મોડી સાંજ બાદથી વરસાદ વરસી રહ્યો છે. વડોદરાની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીનું જળસ્તર સતત વધી રહ્યું છે.
જેને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાલિકા તંત્ર દ્વારા એનાઉન્સમેન્ટ કરીને લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. તો બીજી બાજુ પાણી ભરાઈ જતા અલકાપુરી ગરનાળું બંધ કરવું પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. રાવપુરા વિસ્તારના મુખ્ય માર્ગ પર આવેલી અનેક દુકાનોમાં પાણી ઘૂસવાની તૈયારીમાં છે, જેને લઈને તંત્ર એ એલર્ટ પર છે અને લોકોની સમસ્યા સત્વરે દૂર થાય તે માટે કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમમાંથી સ્થિતિ પર નજર રાખી રહ્યું છે. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ફરી વળ્યું છે અને ગોધરા દાહોદ હાઈવે પર પાણી આવી જતા ટ્રાફિક જામ. તો બીજી બાજુ ગોધરામાં 2 કલાકમાં 2.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો હોવાનું અનુમાન સામે આવ્યું છે. મોરવા હડફામાં 4 કલાકમાં 5 ઇંચ વરસાદ નોંધાયો છે. ડેસરમાં 4 કલાકમાં 3.5 ઇંચ. ગોધરામાં અવિરત વરસાદને પગલે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.